હેલી, તું આખો દી ઘેરે હોય બરોબર, તો આખો દી તું કામ શું કરે છે? અને હું ઘેરે કામેથી આવું તો અહીં બધું કઈ તૈયાર તો હોય ને, તો આખો દી તું કામ શું કરે છે? કામ તો તારું કઈ દેખાતું નથી.
તમે એક દી ઘેરે રહ્યો, ખબર પડે હું કામ કરે હું નહીં. તમને ક્યાં ખબર છે? તમે તો એક ને એક તમારે કામ કરવાનું હોય. ઘેરે હોય ને તો હજાર કામ હોય, તમને ક્યાંથી દેખાવાનું? એક દી ઘેરે રહ્યો, ફરવા જામ ને તમે ઘેરનું કામ કરજો તો ખબર પડે તમને.
અરે તું, હું ઘેરે રહું ને તું બહારનું કામ કરવા જેમ. અરે તું ન કરી શકે કામ તું,
હું ફરવા જવા ને તમે ઘેરે કામ કરજો એમ.
એવું છે એમ ને?
હમ તો ખબર પડે તમને આખો દી ઘેરે હું કામ હોય ને હું નહીં તે.
હમ
ઘેરે કાંઈ કામ જ નહીં હોય લે, હું કામ કરે.
એમને આખો દી હું તો આવું તે કઈ કામ તો હોય નહીં, અને પાછું તું કે બહુ મારે કામ, બહુ કામ.
હા, તો તમને કેસે દેખાવાનું હું કામ હોય હું નહીં તે?
એલા કામ કઈ જોવા મળે તો કામ તો દેખાય ને, નકર કામ કઈ, નકર તો શું કામ દેખાય? હમ
એટલે તો કેમ તમે ઘેરે એક દી રહ્યો ને સવારથી ઉઠીને નાહી ધોઈને બધું કામ કરવા માંડો હન લગી, તો ખબર પડે તમને.
હા, તો ખબર પડે એમ.
હમ
હવે જા, હું ઘરના કામ થોડા કરાતા આવીશ. કઈ તું ફરવા જાય?
હમ
હમ તારે ફરવા જવું છે?
હમ ને તમે ઘેરે કામ કરજો.
ક્યાં કણે? હું ઘરે કામ કરું ને તારે ફરવા જવું છે?
હમ
અરે હાલ એમ ને, આપણે બે થોડું થોડું કામ કરીને કામ પતી જાય એવું હોય. થોડુંક કામ તને કરાવવા લાગે, બીજું શું ને. આપણે બે ને હપીને રહેવાનું, બાધાય નહીં.
તમે હું ડફો ભાઈ કરવાના કામ
એટલે હું કામ નથી કરાવતો, થોડું થોડું તને કામ કરાવું. ખોટું હું કામ બોલતું? હાસુ બોલજે ને.
થોડું થોડું લે.
નાનું મોટું તો કામ કરાવું, પછી હું ટેન્શન લઈશ તું?
માણ પથારી ભેગી થાય એની વાતો કરો પેલા.
માણ પથારી ભેગી થાય એમ.
તઈ હું આખો દી અહીંયા
એમ એમાં હું આખો દી કામે ગયો ને થાકી ગયો, એટલે માણ નીંદરા નીંદરા આવે મસ્તી, સુઈ જવું પડે.
તમારી નહીં, મારી વાતો અહીંયા.
ઓહો, ઠીક, તારે એમ કે ને, મેં કીધું મારી કેશો.
તઈ બધું એમને એમ કામ થઈ જતું હોય.
હમ હમ
આડોશી પાડોશી નહીં આવે કામ કરવા.
બરોબર છે, તારી વાત તારી વાત બરોબર છે. હમ સારું, બરોબર.
આડોશી કાલે છે ને આડોશી પાડોશીને હું બરકી લેમ કામ કરવા હતું સવારથી હાન લગી, અને બસો રૂપિયા દાડી દઈ દેજો.
હવે જો હું જો હા, ઓહો, તો મારી વચ્ચે હું તું બસો રૂપિયા બીજાની દાડી આપે તો હું મારી મારી દાડી ક્યાં નાખે?
હું હુતી રેવા એમ કરીને પથારીમાં મોબાઈલમાં જોયા રાખે
તું હુતી રહી અને મોબાઈલમાં જરા કે તું હુતી રહી, પછી દાડી એવી અહીં કામ કરવા હાટુ બીજાને બોલાવે.
એમ એ એમ કરીને જોયા રાખે, એમ કરીને એમ કરીને હમ હમ એમ કરીને
હા હા, એમ કરીને તું જોયા રાખે મોબાઈલમાં. હવે આ મોબાઈલ છે મારો.
એમ કરીને જોયા રાખે, એમ કરીને હમ એમ
હમ હમ લે, એટલે તું મોબાઈલ આડો રાખમાં મારે બધું દેખાય જ નહીં
એમ જોયા રાખે એમ મોબાઈલમાં.
એમ.
હમ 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 ફિલ્મ ચાલુ કરીને જોયા રાખવા આખો દી.
હા હા, એવું છે એમ ને. ફિલ્મ હમ
આરામ ખુરશી લઈ આપજો કાલ.
હમ ફિલ્મ ન જોયે, રામાયણ મહાભારત ને એવું જોયે તો કઈક સત્સંગ ને જ્ઞાન આવે.
હમ જોયા રાખા. કાલ કાલે આરામ ખુરશી કોકની લઈ આપજો.
હમ આરામ ખુરશી.
હમ આરામ ખુરશીમાં જોયા રાખા મોબાઈલમાં એમ કરીને બેહી બેહી.
હા હા, એમ કરીને જોઈ રાખું છું બેઠી બેઠી.
હમ બેઠી બેઠી. હમ
હારો ભાઈ, જો તમે લોકો પણ જોજો આ વિડીયો જોતા હોય ને તો થોડું થોડું તમારે બૈરીને કામ કરાવતો હોય, તમારા ઘરવાળીને થોડું થોડું કામ કરાવજો. હું થોડું થોડું કામ કરાવું છું, એટલે તમે શું તો હપીને રહેજો, કોઈ બાતતા બાતતા નહીં ને કામ કરાવજો.